જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, તેરમા અધ્યાયના સારાંશના પહેલા ભાગમાં ભગવાને અઢારમા શ્લોકની અંદર વાત કરી કે સર્વના હૃદયના હૃદયમાં બિરાજમાન તે તત્વજ્ઞાનથી પ્રાપ્ત કરી શકાય છે. અને તત્વજ્ઞાન એટલે જે છે તેને તેવી રીતે ઓળખવું એનું નામ તત્વજ્ઞાન. સતને સતત તરીકે, સત તરીકે અને અસતને અસત તરીકે ઓળખવું એનું નામ તત્વજ્ઞાન છે. પ્રકૃતિ અને પુરુષનો ભેદ કરી નાખવો એનું નામ તત્વજ્ઞાન છે. હવે ભગવાને એક વાત આપણને પાછી એ પણ યાદ દેવડાવી કે જેમ પુરુષ અનાદિ છે ને, એમ પ્રકૃતિ પણ અનાદિ છે. એમનો પણ કોઈ આદિ નથી. જેમ પુરુષનો કોઈ આદિ નથી એમ પ્રકૃતિનો પણ આદિ નથી. તો તો હવે પ્રશ્ન થાય, બે અનાદિ છે તો હવે એને ઓળખવો કેમ? તો કે ભગવાને ત્યાં વાત કરી કે પ્રકૃતિની અંદર વિકાર થાય છે, વિકારી છે, પુરુષ છે એ અવિકારી છે. એટલે વિકાર અને ગુણોને વિધિ પ્રકૃતિ સંભવાન, ભગવાને એવી ચોખવટ કરી, આ બંને તારે જુદા કરવા માટે જે કંઈ પ્રકૃતિના વિકાર છે, એ ગુણ છે, એને વિધિ પ્રકૃતિ સંભવાન, એમને તું પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા સમજ, પ્રકૃતિથી સંભવ થયેલા માન. અને દરેક ક્રિયાનું કારણ છે એ પ્રકૃતિ જ છે. ભોગતાપણામાં પુરુષ કારણ છે અને તેને કારણે શું થાય છે? તો કે કારણ કારણમ ગુણ સંયોગ અસ્ય સત અસત યોનિષુ જન્મસુ. આ ભોગતાપણાને માની લીધેલા સંબંધને કારણે પુરુષ એનો ભોગતા બને છે અને એ જ શું થાય છે, એ ગુણો સાથેનો એને સંગ કરી દે છે અને એ ગુણો સાથેનો સંગ જ છે એને સત કે અસત યોનિમાં જન્મ લેવાનું કારણ બની જાય છે. કે આ સત યોનિમાં જન્મ લેશે કે અસત યોનિમાં, એ એમનું કારણ બની જાય છે. તેરમા અધ્યાયમાં વધારે ચર્ચા કરતા ભગવાન એમના લક્ષણો બતાવતા વાત કરે છે કે આ ક્ષેત્રજ્ઞના લક્ષણ કેવા છે, અને ત્યાં શરૂઆત કરે છે કે ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોગતા મહેશ્વર. એ ઉપદ્રષ્ટા છે, બાહ્ય રીતે જોનારો છે. અનુમંતા દરેક કાર્યની એ તમને મંજૂરી આપનારો છે. ટાઢથી, તડકાથી, વિવિધ પ્રકારના રસાયણોથી એમનું પોષણ કરનારો ભરતા છે. એમના બધી જ બાબતોને ભોગવનારો છે. પોતે એમનો માલિક સમજી બેઠો છે, મહેશ્વર છે. શરીરમાં રહેલા એ ક્ષેત્રજ્ઞ શરીરમાં રહેલો હોવા છતાં સર્વશઃ પરહ, બધાથી પર છે, જુદો છે, અલગ છે. એમ ભગવાન કહે કે છે કે ભાઈ પ્રકૃતિ અને પુરુષ ગુણોને જાણે છે, જે વ્યક્તિ પ્રકૃતિ, પુરુષ અને ગુણો અને એમના વિકારોને જાણે છે, આટલું જાણી લીધા પછી એમને કોઈ માણસ માની લ્યો કે પ્રકૃતિને જાણી લે, પ્રકૃતિ શું છે તે, એમના વિકારો જાણી લે અને પુરુષને જાણી લે, પછી એમના ભાગ્યમાં એમને આશ્રમ પ્રમાણે, વર્ણ પ્રમાણે જે કાંઈ કામ આવ્યું હોય અને એ કામ કરે. અર્જુન આમના પછી કદાચ અગિયાર અક્ષૌહિણી સેનાના યોદ્ધાઓને મારી નાખે, એમ છતાં ભગવાન શું કહે છે? સર્વથા વર્તમાનઃ અપી ન સ ભૂય અભિજાયતે. એ બધી રીતે વર્તતો હોવા છતાં તેમને ફરીથી જન્મ નથી લેવો પડતો. એક વખત જો સાચું જ્ઞાન મળી જાય, જે જ્ઞાન ભગવાને બીજા શ્લોકમાં કીધું મારી દ્રષ્ટિ આ ઉત્તમ છે, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને જાણી લેવું, એ જો તમે જાણી લેશો કે આ શરીર કરે છે મારું છે જ નહીં એમ, તો પછી હું શું કામ ભોગવું એને? એટલે સર્વથા વર્તમાન અપી ન સ ભૂય અભિજાયતે, એને ફરીથી પાછો જન્મ નથી લેવો પડતો. પછી ભગવાન વાત કરે છે કે ભાઈ મેં ત્રણ રસ્તાઓની તો વાત આમની પહેલા કરી છે, ઘણા બધા રસ્તાથી એ પ્રાપ્ત થઈ શકે. એક ધ્યાન યોગ કીધો હતો, ત્યાર પછી સાંખ્ય યોગની વાત કરી, ત્યાર પછી કર્મયોગની વાત કરી, અને એ પરમાત્માના પોતાનો અનુભવ આ ત્રણેય યોગથી કરી શકે. હવે માની લ્યો કે કોઈને પ્રશ્ન થાય, અજાનંતઃ, આ ત્રણેય નથી જાણતા, કોઈને ધ્યાન લગાડતા નથી આવડતું, સાંખ્ય વિશે એમની પાસે માહિતી નથી, સત અસતને ઓળખી શકતો નથી, અને સમાજના કલ્યાણ માટે કે પ્રાણીઓના ઉદ્ધાર માટે કે એ નથી કર્મ કરતો, તો પછી એમનો તો શું અધિકાર જ નહીં ઉદ્ધાર થવાનો? તો ભગવાને કીધી ના, એવું નથી યાર. જે લોકો જાણે છે ને એમની પાસેથી એમણે જાણવાનું છે. શ્રુત્વા અન્યેભ્યઃ અતિતરંતી એવ મૃત્યુ, બીજા પાસેથી શ્રુતપરાયણા, જો શ્રુતપરાયણ થઈ બીજા પાસેથી, જે જાણકાર વ્યક્તિઓ છે એની પાસેથી જાણીને એ મૃત્યુરૂપી સમુદ્રને પાર કરી શકે છે, પાર થઈ જાય છે. બીજું સ્થાવર અને જંગમ જે કાંઈ પ્રાણીઓ છે એ કોને કારણે થયા છે? તો કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી ઉત્પન્ન થાય છે. જે કાંઈ સ્થાવર, એક એમનેમ ક્ષેત્રજ્ઞ વિનાનું ખાલી માત્ર ડેડ બોડી પડ્યું હશે તો બીજા પ્રાણીઓને ઉત્પન્ન નહીં કરી શકે, કોઈ પણ પ્રાણીઓ ઉત્પન્ન એનાથી નહીં થાય. એ જ પ્રમાણે ક્ષેત્ર વિનાનો કોઈ ક્ષેત્રજ્ઞ પડ્યો હશે એ તો નિર્વિકાર છે, એને શું ફેર પડવાનો, એ તો કંઈ કરવાનો જ નથી, એટલે એ તો થશે જ નહીં. એટલે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ સંયોગાત, એમના બંનેના સંયોગને કારણે સ્થાવર જંગમ સૃષ્ટિનું સર્જન થાય છે.
બીજું, આ આ પરમાત્માને પ્રાણીઓમાં એક તો નાશ રહિત, અવિનાશી, અવ્યય અને સમ જોવે છે, એક સરખા જોવે છે. ભગવાન કહે છે જે આવું જોવે છે ને કે આ નાશ રહિત છે, ક્ષેત્રજ્ઞ છે અને બધામાં એક સરખો સમાન છે, તે જ સાચું જોવે છે. આના સિવાયનું બીજું કોઈ જો જોતો હોય ને તો એ ખોટું છે. આવી રીતિ આવી રીતથી જે જોવે છે કે દરેકની અંદર આ સમ છે અને અવિનાશી છે, એને ભગવાન કહે છે આત્મના આત્મનમ ન હિનસ્તિ, એ પોતાનાથી પોતાની જાતને હણતો નથી. એટલું જ નહીં, તતઃ યાતિ પરામ ગતિમ, એ પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. પરમ ગતિને પ્રાપ્ત કરવા, પરમાત્માને પ્રાપ્ત કરવા માટે બીજી કોઈ જરૂર નથી. ભગવાન અહીં કહે છે કે બધાને પોતાનાથી પોતાની અંદર એક એક શું કરવાનું છે કે બધાની અંદર પરમાત્મા સરખો છે અને એ નાશ રહિત છે. આટલું જ જોવાનું છે. આટલું જે જોઈ લે છે, જાણી લે છે, સમજી લે છે, એ પરમાત્માને પામી લે છે. બધી ક્રિયાઓ છે ને એ પ્રકૃતિ વડે જ થતી હોય છે. કોઈ પણ પ્રકારની ક્રિયા હોય, જાગતા ઉઠતા બેસતા, એ પ્રકૃતિ સમષ્ટિ કે વ્યષ્ટિ શરીર વડે, પછી ત્રણમાંથી કોઈ પણ એક શરીર છે એ કરે. પણ એક જે કંઈ ક્રિયાઓ થાય છે ને એમાં પોતાએ શું રહેવાનું છે? અકર્તા તરીકે, અકર્તારમહમ, હું આમાં અકર્તા છે. આવું જે જુએ છે ને કે આ બધી ક્રિયાઓ પ્રકૃતિ, ગુણાહ ગુણેશુ વર્તનતે, આપણે એ વખતે પણ જોયું હતું કે ગુણો જ ગુણોની અંદર વર્તી રહ્યા છે, મારે શું એમાં? આવું જે જોવાવાળો છે ને તે સાચું જોવે છે. બીજું, જે દરેક પ્રાણીઓના પ્રાણીઓમાં ભાવને અને પ્રકૃતિમાં રહેલા તેનાથી જે વિસ્તાર થાય છે એ પણ પ્રકૃતિને કારણે થાય છે. આવું જોવાવાળો જે છે, ભગવાન કહે છે કે તે બ્રહ્મ સંપદ્યતે તદા. જ્યારે તમે પ્રાણીઓમાં દરેક પ્રાણીઓના ભાવ અને એના વિસ્તાર, એમનું કારણ પ્રકૃતિ છે, આવું તમે જાણી લેશો, જોઈ લેશો, એ જ તદા એટલે ત્યારે, તે જ ક્ષણે, તે જ કાળે તે બ્રહ્મ સંપદ્યતે, બ્રહ્મને પ્રાપ્ત કરી લેશે. એમના માટે એમને રાહ નથી જોવી પડતી. આ અવિનાશી જે છે એ શરીરસ્થ અપી, શરીરની અંદર રહેલો હોવા છતાં કૌંતેય ન કરોતિ ન લિપ્યતિ. હે કુંતી પુત્ર, એ કંઈ પણ કરતો જ નથી અને જે કોઈ ક્રિયાઓ થાય છે ને એમનાથી એ લેપાતો નથી. અને એમના માટે ઉદાહરણ પણ બહુ સરસ આપે છે. જેમ આકાશ સૂક્ષ્મ હોવાને કારણે આકાશની અંદર કેટલા બધા ફેરફારો થાય છે, અને એમ છતાંય આકાશ એમનાથી લેપાતું નથી. એમ શરીરના દરેક જગ્યાએ રહેલો આ આત્મા શરીરના કોઈ પણ જગ્યાએથી કોઈ પણ ક્રિયાઓ થાય છે, ક્રિયાઓથી લેપાતો નથી. પછી ભગવાન એ સૂર્યનું ઉદાહરણ આપે છે. જેમ એક સૂર્ય સમગ્ર સૃષ્ટિને પ્રકાશિત કરે છે, સમગ્ર સંસારને પ્રકાશિત કરે છે, એમાં અંદર રહેલો ક્ષેત્રી છે એ સમગ્ર ક્ષેત્રને પ્રકાશિત કરે છે. અને ક્ષેત્રમ ક્ષેત્રી તથા પ્રકાશયતિ કૃત્સ્નમ ભારત, હે ભરતવંશી, આ એવી રીતથી પ્રકાશિત કરે છે જેમ સૂર્ય અને સૂર્ય પ્રકાશિત કરે છે અને વિવિધ પ્રકારની આખા પૃથ્વી ઉપર ક્રિયાઓ થાય છે, પણ સૂર્ય એનો કરતા નથી. એમ પ્રકાશિત કરવાવાળો આ ક્ષેત્રી છે, ક્ષેત્ર જે ક્રિયાઓ કરે છે એમનો એ કરતા નથી. આમ જ્ઞાનરૂપી નેત્રોથી જે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના વિભાગોને અને કાર્ય કારણ સહિત પ્રકૃતિને પોતાનાથી જે અલગ જાણી લે છે. ભગવાને તેરમા અધ્યાયમાં જે જ્ઞાનની ચર્ચા કરી કે આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયો જ્ઞાનમ તત્ મતમ મમ જ્ઞાનમ, મારી દ્રષ્ટિએ તે જ શ્રેષ્ઠ જ્ઞાન છે એવી જે વાત કરી અને આને જે અલગ ગણે છે અને પ્રકૃતિ કાર્યકારણ સહિત પ્રકૃતિથી પોતાને જે અલગ ગણે છે, ભગવાન કહે છે યાંતિ તે પરમમ, તે પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. એ પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં કોટી કોટી વંદન સાથે આ તેરમા અધ્યાયના સારાંશ પહેલો અને બીજો ભગવાનને ધરીએ અને ચૌદમા અધ્યાયની કાલથી શરૂઆત કરીએ. ગુણત્રય વિભાગયોઃ, ચૌદમો અધ્યાય એટલે જે આમાં ભગવાને વિકારો અને ગુણની વાત, ખરેખર તો ચૌદમો અધ્યાય તેરમા અધ્યાયના પરિશિષ્ટ રૂપે જ છે, સળંગ ચર્ચાના રૂપે ભગવાન સીધું જ ચાલુ કરી દેશે, ભગવાન હોવાચ એમ કરીને. એમાં અહીંયા તેરમો અધ્યાય કૃષ્ણાર્પણમ અસ્તુ કરી અને પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.